સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. આજે અમે જઈ રહ્યા છીએ વાડીએ નીણ લેવા માટે. જોઈ શકો છો રસ્તામાં અહીંયા આગળ જ આપણી વાડી આવી જાય છે, થોડીક દૂર છે. નીણ છૂટી રહી હતી એટલે નીણ લેવા જવાનું હતું, તો અત્યારે વાગી ગયા છે સાંજના છ. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વાડીએ. ફરી એકવાર આપણે આજે વાડીની મુલાકાત માટે આવી ચૂક્યા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, આ આપણે કપાસ વાવેલો છે. હજી કાલે જ પૂરો કર્યો વીણવાનું. સૂર્ય હવે અસ્ત થવાની તૈયારીમાં છે. આ વાઢવાળું ખડ છે, કાઠિયાવાડમાં વાઢવાળું ખડ, ગાયો ભેંસોનો ચારો. કોઈ જગ્યાએ ચારો બોલતા હોય, કોઈ જગ્યાએ ખડ બોલતા હોય. આ છે રજકો. અહીંયા ટમેટી છે, તમે જોઈ શકો છો. આ ધાણી છે, કોથમીર. અહીંયા કપાસમાં મકાઈના છોડવા છે નાના નાના. અહીંયા કપાસ વીણેલો છે. કાલે મેં કહી એવી રીતે વીણાઈ ગયો છે. ગાંસડી બાંધીને અહીંયા રાખી દીધો છે. પછી જ્યારે ટાઈમ મળે ત્યારે લઈ જવાનો.
આજુબાજુની વાડી તમે જોઈ શકો છો. અહીંયા અહીંયા બાજુવાળાનો કપાસ વીણવાનો હજી બાકી છે, તમે જોઈ શકો છો. હા, પણ એ તો વીણાઈ ગયો છે. બીજી વાર આવે, ફરી વાર આવે ત્યારે વીણી લેવાનું. અત્યારે તો કાંઈ છે નહીં, વીણાઈ ગયો એટલે. આટલા બધા ઝીંગવા છે, તમે જોઈ શકો છો. આ બધા તૈડે ત્યારે વીણવાના. આવડો મોટો થઈ ગયો, સાડા પાંચ છ ફૂટનો હશે કદાચ. મકાઈ પણ વાવેલી છે થોડી થોડી વચ્ચે વચ્ચે. આગળ દેખાય કે થોડી થોડી રાય છે, રાય જવું શું કહેવાય જે કહેવાતું હોય. થોડીક ખેતી છે એટલે વધારે તો ખબર ના હોય આપણને. મચ્છી આવી ગઈ છે અત્યારે, સાંજ પડવા આવી છે એટલે. બે ત્રણ દિવસમાં આમાં પણ પાણી છોડવું પડશે. હવે પેલા વિડીયોમાં આપણે પાણી વાળી હતી એવી રીતે આમાં પણ પાણી વાળી દેવાનું. બીજું શું હોય, નહીંતર તો આ બળી જાય, પાણી વગરના બધા તળી જાય. ચાલો, અત્યારે હવે લેટ થઈ જશે, સૂર્યાસ્ત થઈ ગયો છે, હવે ઘરે જતા રહીશું, નહીંતર લેટ થઈ જશે ઘરે જવામાં. મળીશું ફરી આવતા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. તમને અમારા વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો.